નમસ્તે તુલા રાશિના મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આખી દુનિયા તમારી આસપાસ ફરશે. તમને જે જોઈએ છે તે બધું મળશે. ફક્ત એક વસ્તુ પાણીમાં ભેળવીને પીવો. આજના વિડિયોમાં અમે તમને તેના વિશે બધું જણાવવા જઈ રહ્યા છીએ, તો શરૂઆતથી અંત સુધી આ વિડિયો ધ્યાનથી જુઓ. જીવનમાં ગમે તેટલું કામ હોય મિત્રો, થોડી વાર માટે તેને બાજુ પર રાખો અને આ વિડિયોને અંત સુધી જુઓ, કારણ કે આ વિડિયો તમારા સમગ્ર ભાવિ જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. હા મિત્રો, ખાસ કરીને આજે સાંજે પાંચ દસ વાગ્યા પછી તમારી બધી કુંડળીમાં રાહુકેતુ યોગ બની રહ્યો છે. હા મિત્રો, અને જ્યારે આ યોગ કુંડળીમાં બને છે ત્યારે વ્યક્તિને જબરદસ્ત લાભ મળે છે, પરંતુ ફક્ત તે જ લોકો જે પાણીમાં એક વસ્તુ ભેળવીને પીવે છે. હા મિત્રો, તો વિડિયો ધ્યાનથી જુઓ. માતા રાણી, રાધા રાણીના બધા સાચા ભક્તો કૃપા કરીને વિડિયોને એક મીઠી લાઇક આપો અને સાચા હૃદયથી નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં ત્રણ વખત જય માતાદી, જય રાધા રાણી લખો, જેથી તમને બધાને માતા રાણી અને રાધા રાણીના સીધા આશીર્વાદ અને પ્રેમ પ્રાપ્ત થાય. તમારા આખા પરિવારને તે પ્રાપ્ત થશે. મિત્રો, તમારી માહિતી માટે આજે સાંજે પાંચ વાગીને દસ મિનિટ વાગ્યા પછી તમારા બધાની કુંડળી બદલાવાની છે અને તમને તે જ વસ્તુ પ્રાપ્ત થવાના છે જે તમને છેલ્લા પાંચ વર્ષમાં મળી નથી, જે વસ્તુ તમે ઈચ્છતા હતા. હા મિત્રો, તમે તે સાચું સાંભળ્યું. આ સમય તમારા જીવનમાં આવો નથી આવ્યો. તેની પાછળ એક ઊંડો રહસ્ય છે. જો તમે આ વિડિયો જોયો હોય તો તેને આશીર્વાદ ન માનો. ભગવાન પોતે ઈચ્છે છે કે તમે જે પ્રાપ્ત કરવા માટે છેલ્લા પાંચ વર્ષથી પ્રયત્નશીલ છો તે પ્રાપ્ત કરો. હા મિત્રો, આ એક સંકેત છે જે બ્રહ્માંડમાંથી સીધો તમારી પાસે આવ્યો છે. હા મિત્રો, અને જો તમે આ વિડિયોને અવગણશો અને તેને અંત સુધી નહીં જોશો તો તમારું જીવન સંપૂર્ણપણે બરબાદ થઈ જશે, કારણ કે જ્યારે ભગવાન તમને કંઈક આપે છે અને તમે તેનો ઇનકાર કરો છો ત્યારે ભગવાન ગુસ્સે થાય છે. તેથી મિત્રો, આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જુઓ.
જ્યારે તમે તમારા કામ પર પહોંચ્યા ત્યારે તે સફળ ન થયું. કેમ? બધું કેમ થયું? કારણ કે જ્યારે તમે ઘરની બહાર નીકળ્યા ત્યારે તમારા ગ્રહોના ગોચર યોગ્ય જગ્યાએ નહોતા, તે શુભ નહોતા. તેથી મિત્રો, અમે તમને ઘણી વાર વિડિયોઝમાં સમજાવ્યું છે કે જ્યારે તમે કોઈ શુભ કાર્ય કરવાનું આયોજન કરી રહ્યા છો અથવા વિચારી રહ્યા છો, ત્યારે તમારે તે સમયે ગ્રહોના ગોચરને સારી રીતે સમજવું જોઈએ, નહીં તો તમારું કાર્ય ક્યારે સફળ થશે નહીં. અને મિત્રો, આજે સાંજે પાંચ દસ વાગ્યા પછી તમારી કુંડળીમાં રાહુ અને કેતુનો રાજયોગ તમારા જીવનને એક ક્ષણમાં બદલી નાખશે. જો કે તમારી કુંડળીમાં શનિ, મંગળ અને શુક્રની સ્થિતિઓ પહેલાથી જ ખૂબ સારી છે, જે મિત્રો તમારા લાભ માટે હતી, કારણ કે છેલ્લા પાંચ વર્ષથી તમે સારા કાર્યો કરી રહ્યા છો, સખત મહેનત કરી રહ્યા છો, પરંતુ તમારી સાથે હજી સુધી કંઈ સારું થયું નથી. પરંતુ મિત્રો, યાદ રાખો, જ્યારે કોઈ વ્યક્તિનું કર્મ ભરાઈ જાય છે ત્યારે તે જોરથી તૂટી જાય છે, અને હવે તમારા માટે તે સમય આવી ગયો છે. હવે આજે સાંજે પાંચ દસ વાગ્યા પછી તમારા કર્મનો ઘડો ફાટવાનો છે. પણ મિત્રો, તમારે તકનો લાભ લેવો પડશે. સમય ઉત્તમ છે, તમારે કોઈ ભૂલ ન કરવી જોઈએ. અને તેથી જ અમે આજનો વિડિયો બનાવ્યો છે, જેથી તમે યોગ્ય સમયે યોગ્ય પગલાં લઈ શકો અને છેલ્લા પાંચ વર્ષથી તમારા જીવનમાં જે પ્રાપ્ત કર્યું નથી તે પ્રાપ્ત કરી શકો. હા મિત્રો, તો તમારે શરૂઆતથી અંત સુધી વિડિયો કાળજીપૂર્વક જોવાનું છે. અને મંગળ, શુક્ર અને શનિ તમારી કુંડળીમાં ભવ ભવ લાભનું ઘરથી થોડા પાછળ છે. જ્યારે તમે આ મિશ્રણને પાણી સાથે ભેળવીને પીશો ત્યારે આજે સાંજે પાંચ વાગીને દસ મિનિટ વાગ્યા પછી રાહુ, કેતુનો રાજયોગ અને મંગળ, શુક્ર અને શનિનો યુતિ બનશે, જેનાથી મંગળ ભવ યોગ બનશે. મિત્રો, આ ત્યારે જ થાય છે જ્યારે વ્યક્તિની મહેનત ફળ આપવાની હોય છે, જ્યારે વ્યક્તિ પોતાની મહેનતનું ફળ મેળવવાની તૈયારીમાં હોય છે. મિત્રો, ભગવાન ઈચ્છે છે કે તમે આ મિશ્રણને પાણીમાં ભેળવીને પીઓ. તો તે મિશ્રણ શું છે? ચાલો તેને વિગતવાર જોઈએ.
વિડિયો ધ્યાનથી જુઓ, કારણ કે આ મિશ્રણ પીતા પહેલા તમારે આખી પ્રક્રિયા સમજવી જોઈએ. અમે દરેક પગલાં અને પદ્ધતિ સમજાવીશું જેથી તમે કોઈ ભૂલ ન કરો. હા મિત્રો, સૌપ્રથમ હું તમને કહી દઉં કે કોઈપણ ઉપાય અજમાવતા પહેલા, કંઈ પણ કરતા પહેલા તમારે તમારી જાતને શુદ્ધ કરવી જોઈએ. તમારે આ સમજવું જોઈએ. જો તમને તમારી જાતને શુદ્ધ કરવાની રીત સમજાઈ નથી, તો અમે તમને ફરી એકવાર સમજાવીશું. જો કે અમે દરેક વિડીયોમાં શુદ્ધિકરણ વિધિ કેવી રીતે કરવી તે સમજાવીએ છીએ, ફરીથી સાંભળો. મિત્રો, જો તમે છેલ્લા સાત દિવસમાં માંસ, માછલી અથવા દારૂનું સેવન કર્યું હોય, તો આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ માટે તમારે તમારા સ્નાનના પાણીમાં ગંગા જળના બેથી ત્રણ ટીપા ઉમેરવાની જરૂર છે. જો ગંગા જળ ઉપલબ્ધ ન હોય, તો એક ચપટી મીઠું ઉમેરો, સંપૂર્ણ સ્નાન કરો અને તમારા મનને સંપૂર્ણપણે શુદ્ધ કરો. ભગવાન વિષ્ણુનું નામ એકસો આઠ વાર જાપ કરો અને જ્યારે તમે આ કરો છો, ત્યારે પૂર્વ તરફ મુખ રાખો. આ ધ્યાનમાં રાખો મિત્રો. આ વિધિ કરતા પહેલા તમારે તમારામાં સાચી શ્રદ્ધા હોવી જોઈએ. એવું વિચારશો નહીં કે તે થશે કે નહીં. તમે આ વિધિ ફક્ત એટલા માટે કરી રહ્યા છો કારણ કે અમે તમને કહી રહ્યા છીએ. એવું નહીં. તમારે આ તમારા હૃદયથી કરવું જોઈએ. સમજો કે આપણે ભગવાનને ખુશ કરવા છે. આપણે આપણા અનુકૂળ ગ્રહોના ગોચરનો લાભ લેવાનો છે. આપણે આપણી મહેનતનું ફળ મેળવવાના છીએ. તમારે દરેક ડગલું આગળ વધીને આનંદથી આગળ વધવું પડશે. હા મિત્રો, જ્યારે તમે આવી શ્રદ્ધા સાથે કોઈ પણ ઉપાય અજમાવશો, ત્યારે તે ચોક્કસ ફળ આપશે. હા મિત્રો, તમે હવે સંપૂર્ણપણે શુદ્ધ છો. હવે આગળના પગલામાં તમારે શું કરવાની જરૂર છે? ધ્યાનથી સાંભળો. જો તમે છેલ્લા સાત દિવસમાં કોઈ ભૂલ કરી હોય, ઉદાહરણ તરીકે, જો કોઈ છેલ્લા સાત દિવસમાં તમારા પર ગુસ્સે થયું હોય, જો તમે ધારો કે તમે નવ વર્ષથી ઓછી ઉંમરના બાળકને રડાવ્યું છે, તો તમે તેને રમકડા અથવા પૈસા આપીને શાંત કરી શકો છો. આ ધનની દેવી દેવી લક્ષ્મીને સંપૂર્ણપણે પ્રસન્ન કરશે.
જો તમે અજાણતા કોઈ ભૂલ કરી હોય, તો તમારે સ્નાન કરવું જોઈએ, હનુમાન મંદિરમાં જવું જોઈએ, અગિયાર વાર હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને પછી હનુમાનને કહેવું જોઈએ, હે ભગવાન, અજાણતા મેં કરેલી કોઈ પણ ભૂલો માટે હું તમારી ક્ષમા માંગુ છું. જ્યારે તમે આ કહો છો, ત્યારે તમારું માથું ભગવાનના ચરણોમાં રાખો અને માનસિક રીતે તેનો પાઠ કરો. હા મિત્રો, આ ચોક્કસપણે ભગવાનની ક્ષમા તરફ દોરી જશે. આ રીતે તમે સંપૂર્ણપણે શુદ્ધ અને પવિત્ર બનશો અને પછી તમારે ઉપાયનો અમલ કરવો જોઈએ. તે એક વાત શું છે? ધ્યાનથી સાંભળો. ચાલો હવે એક સરળ રહસ્ય શીખીએ જે જો યોગ્ય સમયે અને સાચા ઈરાદાથી અપનાવવામાં આવે, તો તમારી સંપૂર્ણ શક્તિમાં પરિવર્તન આવશે. આ કોઈ ઉપરછલ્લું ઉપાય નથી. તે વ્યક્તિને અંદરથી એટલો સ્થિર અને આકર્ષક બનાવે છે કે પરિસ્થિતિઓ, તકો અને લોકો આપમેળે તમારી તરફ ખેંચાય છે. અને સૌથી અગત્યનું, આ ઉપાય આજે સાંજે પાંચ દસ વાગ્યા પછી ગમે ત્યારે કરી શકાય છે, કારણ કે આ સમય પછી રાહુ અને કેતુનો રાજયોગ સક્રિય થાય છે અને આ યોગમાં ઈચ્છાઓની દિશા બદલવાની શક્તિ છે. હવે પાણીમાં ભેળવીને પીવા માટે ઘટકોને ધ્યાનથી સાંભળો. તમારે ફક્ત તુલસીના છોડના સ્વચ્છ પાનની જરૂર છે. જો તમને તુલસીનું પાન ન મળે, તો તમારા ઘરમાંથી સુકાયેલું તુલસીનું પાન પણ કામ કરશે. આને સામાન્ય પાન માનવામાં આવતું નથી. આપણા શાસ્ત્રોમાં મન, બુદ્ધિ અને ભાગ્યને જોડવાનું કહેવામાં આવ્યું છે. તુલસીની અસર અંદરથી શરૂ થાય છે, બહારથી નહીં. અને જ્યારે આંતરિક દિશા બદલાય છે, ત્યારે બહારની દુનિયા આપમેળે બદલાવા લાગે છે. હવે પદ્ધતિ સમજો. આજે સાંજે પાંચ વાગીને દસ મિનિટ વાગ્યા પછી ગમે ત્યારે, જ્યારે તમને શાંતિ લાગે, ત્યારે એક ગ્લાસ સ્વચ્છ પીવાનું પાણી લો. તેમાં તુલસીનું પાન ઉમેરો. પાણીને આમ જ ન પીઓ. પહેલા ગ્લાસ બંને હાથમાં પકડો. એક ક્ષણ માટે તમારી આંખો બંધ કરો અને કલ્પના કરો કે છેલ્લા ઘણા વર્ષોથી હું જે કામ કરી રહ્યો છું તેનો માર્ગ હવે ખુલી રહ્યો છે. તમારે કોઈને કંઈ સાબિત કરવાની જરૂર નથી. ફક્ત તમારા હૃદયમાં સ્વીકારો કે હવે કોઈ અછત નથી. હવે એક શક્યતા છે. પછી ત્રણ નાના ઘૂંટ પાણી લો. એક જ સમયે આખો ગ્લાસ ન પીઓ. દરેક ઘૂંટ સાથે ધ્યાનમાં રાખો કે પહે તે મારી મૂંઝવણને શાંત કરી રહ્યું છે અને ત્રીજો ઘૂંટ મારી અંદર નવી શક્તિ જાગૃત કરી રહ્યો છે. આ લાગણી ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે રાહુ અને કેતુનો રાજયોગ પહેલા ભ્રમ તોડે છે અને પછી યોગ્ય દિશા બતાવે છે. હવે, પાણી પીધા પછી તમારે કયા નિયમોનું પાલન કરવું જોઈએ તે સાંભળો, કારણ કે આ તે છે જે આ ઉપાયને સામાન્ય કરતાં ઊંચો બનાવે છે. પાણી પીધા પછી ઓછામાં ઓછી ચાલીસ મિનિટ સુધી તમે કોઈની સાથે દલીલ કરશો નહીં. તમે નકારાત્મક વિચારશો નહીં અથવા તમારા મોબાઈલ ફોન પર ધ્યાન ભંગ કરતી સામગ્રી જોશો નહીં. આ સમયને શાંત સમય માનો. જો તમે બેસી શકો છો તો બેસો, નહીંતર શાંતિથી તમારું કાર્ય ચાલુ રાખો. કારણ એ છે કે તમે પાણી પીતા પહેલા જે લાગણીઓ પીઓ છો તેને શાંત થવા માટે સમયની જરૂર છે. જો ગુસ્સો, ભય અથવા ઈર્ષ્યા તે જ સમયે ઉદ્ભવે છે, તો અસર નબળી પડી જાય છે. હવે એક ખૂબ જ મહત્વપૂર્ણ વાત સમજો, આ ઉપાય કોઈ જાદુઈ લાકડી નથી જે તમને પિતાની સાથે જ કરોડપતિ બનાવી દેશે. પરંતુ આ તે વળાંક છે જ્યાં તમારા વિચારો, તમારા કાર્યો અને તમારા નિર્ણયો બદલાવા લાગે છે. અને આ પરિવર્તન આવનારા દિવસોમાં સંપત્તિ, આદર, પ્રેમ અને તકોને આકર્ષે છે. ઘણા લોકો પાંચ વર્ષ સુધી એક જ જગ્યાએ અટવાયેલા રહે છે, ફક્ત એટલા માટે કે તેઓ પોતાને લાયક માનવાનું બંધ કરી દે છે. આ ઉપાય તૂટેલા વિશ્વાસને સુધારે છે. તમે જોશો કે આ પાણી પીધા પછી તમારા શબ્દો વજનદાર બનશે. લોકો તમારી હાજરી અનુભવશે. તમારા નિર્ણયો પહેલા કરતાં વધુ સ્પષ્ટ થશે અને જ્યારે તમે સ્પષ્ટ નિર્ણયો લો છો ત્યારે દુનિયા આપમેળે અનુસરે છે. આ જ કારણ છે કે જ્યારે આંતરિક રાજા જાગે છે ત્યારે બહારની દુનિયા નમી જાય છે. એક ચેતવણી પર ધ્યાન આપો, આ ઉપાય કર્યા પછી તે જ દિવસે કોઈની પાસેથી પૈસા ઉછીના ન લો. કોઈને ખોટા વચનો ન આપો અને તમારી મહેનતને ઓછો ન આંકશો. રાહુ અને કેતુનો રાજયોગ ફક્ત ત્યારે જ ફળ આપે છે જો તમે તમારી જાતને ઓછો ન આંકશો. તમે તમારા કાર્ય પ્રત્યે પ્રમાણિક રહેશો, સમયનો આદર કરશો અને તકોને નકારશો નહીં. જો તમે ઈચ્છો તો તમે આગામી બે કે ત્રણ દિવસ માટે ઉપાયનું પુનરાવર્તન કરી શકો છો, પરંતુ દિવસમાં એક કરતાં વધુ વખત નહીં અને હંમેશા સમાન નિયમો સાથે શાંતિ, ભાવના અને સંયમ. આ ત્રણ બાબતો આ ઉપાયની સાચી શક્તિ છે.
હવે આખરે આ સમજો, આજે સાંજે પાંચ વાગીને દસ મિનિટ વાગ્યા પછી તમે જે પાણી પીશો તે ફક્ત પાણી નહીં હોય, તે તમારા અંદર. બેટા, આ મજાક નથી. કાલથી આગામી અડતાલીસ કલાકમાં તમારા જીવનનું દરેક પાનું ખુલાસો કરશે કે તમે કોઈ સામાન્ય માણસ નથી. તમારી ઉપર એક દેવતા છે જે તમને રાજા બનાવવા માંગે છે. અને આજના વિડીયોમાં અમે વિગતવાર સમજાવીશું કે તે દેવતા કોણ છે અને આગામી અડતાલીસ કલાકમાં તમારા જીવનકાળમાં કયા મહાન ચમત્કારો થવાના છે. તે કરવા માટે તમારે ચોક્કસ ભૂલો ટાળવી પડશે. તો આજના વિડીયોને ધ્યાનથી જુઓ, કારણ કે અમે તમને દરેક વિગતવાર સમજાવીશું. જે કોઈ આજના વિડીયોને અવગણશે તે તેમના બાકીના જીવન માટે પીડાશે. તેઓ તેમના બાકીના જીવન માટે રડશે, કારણ કે મિત્રો, તમારી કુંડળીમાં જે સમય અને સંયોજન બન્યું છે તે હંમેશા ફરીથી બનતું નથી. હા મિત્રો, વિડિયો ચાલુ રાખતા પહેલા જો તમને આ વિડિયો પહેલાથી જ પસંદ ન આવ્યો હોય તો અમે તમને ફરી એકવાર વિનંતી કરીએ છીએ કે તેને લાઇક કરો અને નીચે ટિપ્પણી વિભાગમાં સાચા હૃદયથી હર હર મહાદેવ લખો, જેથી તમને અને તમારા સમગ્ર પરિવારને ભગવાન શિવના આશીર્વાદ અને પ્રેમ પ્રાપ્ત થાય. હા મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિ ભગવાનમાં સાચી શ્રદ્ધા બતાવે છે અને સાચા હૃદયથી ટિપ્પણી કરે છે, ત્યારે ભગવાન ખુશ થાય છે. જો કે જે લોકો ઘમંડી છે, લોકોનું ખોટું અર્થઘટન કરે છે અને મંદિરોમાં પૂજા કરવા પણ જાય છે, તેઓ સારા પરિણામો પ્રાપ્ત કરવામાં નિષ્ફળ જાય છે. દરેકને સમય મળે છે, પરંતુ સમય તેની કિંમત કરનારાઓ સાથે ચાલે છે. તેથી જો આજે તમારો ખરાબ સમય ચાલી રહ્યો છે તો ગભરાશો નહીં. ફક્ત સારા કાર્યો કરો અને સાચી દિશામાં આગળ વધો. ભગવાનના માર્ગ પર ચાલો અને જેઓ ન્યાયના માર્ગ પર ચાલે છે તેમની જીતની ખાતરી છે. હા મિત્રો, અને આગામી અડતાલીસ કલાકમાં તમને બધાને સફળતાનો ધ્વજ લહેરાવવાની તક મળશે. આગામી અડતાલીસ કલાક મહાન રાજાઓ અને સમ્રાટો જેવા હશે, જેઓ તેમના મહેલોમાંથી તેમની પ્રજા પર શાસન કરે છે અને લોકો તેમનો આદર અને સન્માન કરે છે. તમારું જીવન પણ આવું જ રહેશે. મિત્રો, ફક્ત સારા કાર્યો જાળવી રાખો. ભવિષ્યમાં તમારા કાર્યો જેમ કરો છો તેમ ચાલુ રાખો. એવું નથી કે ફક્ત એટલા માટે કે તમે સારો સમય પસાર કરી રહ્યા છો, તમારે ગર્વ અને ઘમંડી બનવું જોઈએ.
નહીં તો આ અભિમાન અને ઘમંડ તમને ડૂબી જશે. ઘણા લોકો તો એવું પણ કહે છે કે ગુરુજી, ગઈકાલ સુધી અમારી પાસે આટલી મોટી ગાડીઓ હતી, અમારી પાસે ઘણા બધા નોકરો હતા, પણ આજે અમે રસ્તા પર છીએ તો અમે શું ભૂલ કરી? મૂર્ખ, તમે જ ભૂલ.